jambusar તાલુકાના દહેગામમાં ઇસ્લામુલ મુસ્લિમ ટ્રસ્ટ નંબર એક હજાર સોળ દ્વારા નવી કમિટીની રચના કરવામાં આવી અને વકફ બોર્ડને ગેરમાર્ગે દોરવાનું કૃત્ય કરવામાં આવ્યું છે તેવું આક્ષેપ કરવામાં આવ્યો. ખોટી અને બનાવટી સહીઓ કરી વકફ બોર્ડમાં ફેરફાર રિપોર્ટ રજૂ કરનારાઓ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ધારા હેઠળ કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જંબુસર તાલુકાના દહેગામમાં ઇસ્લામુલ મુસ્લિમ ટ્રસ્ટની બી એક હજાર સોળ દ્વારા નવી કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં જૂના ટ્રસ્ટીની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે સામાન્ય સભા કરી હતી, જેમાં નવ સભ્યોને લેવામાં આવ્યા હતા, પરંતુ ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે આવી ગામમાં કોઈ પણ પ્રકારની સભા ભરવામાં આવી નથી અને ટ્રસ્ટીઓ દ્વારા બોગસ સહીઓ કરી નવી કમિટીની રચના ખોટી રીતે કરવામાં આવી છે. તેવામાં ગામના જાગૃત યુવાનો અને વડીલો દ્વારા આક્ષેપ છે કે યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દહેગામમાં આવેલા ઇસ્લામુલ મુસ્લિમ ટ્રસ્ટના વહીવટદારો દ્વારા વકફ બોર્ડ ગાંધીનગર ખાતે બોગસ અને ખોટી સહીઓવાળો ઠરાવ કરી નવા ટ્રસ્ટીઓના નામો દાખલ કરાવેલ હતા. તેની જાણ ગામના જાગૃત નાગરિકને જાણ થતાં વકફ બોર્ડમાંથી માહિતી મેળવી ટ્રસ્ટીઓ સામે ફોજદારી કેસ દાખલ કરવા માટે જે વ્યક્તિઓની ખોટી સહીઓ કરેલ છે તેઓના એફિડેવિટ સાથે વકફ બોર્ડ ગાંધીનગરને તેમજ ડીવાયએસપી જંબુસર તેમજ મુખ્યમંત્રીશ્રી તેમજ પોલીસ મહાનિદેશક ગાંધીનગરને લેખિતમાં ફરિયાદ કરી છે. તેમજ વકફ બોર્ડ ગાંધીનગર ખાતે સંસ્થા દ્વારા કરવામાં આવતા ગેરવહીવટને ફરિયાદ વકફના કાયદાની કલમ સિત્તેર હેઠળ દાખલ કરવામાં આવેલ છે.
હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દહેગામ ગામનો દહેગામ ગામનો વ્યક્તિ છું. અમારા ગામમાં ઇસ્લામુલ મુસ્લિમ મુસ્લિમીન ટ્રસ્ટ અને તાલીમુલ ઇસ્લામ આ બંને કમિટીવાળાએ ગેરરીતિ કરેલી છે અને ખોટા ખોટા સોગંદનામા, અરે ખોટો ખોટો ઠરાવ કરી અને ગેરમાર્ગે વકફ બોર્ડને ગેરમાર્ગે દોરવામાં આવેલો છે ગાંધીનગરને. એટલે આજ રોજ હું ગાંધીનગર વકફ બોર્ડમાં આવેલો છું. વકફ બોર્ડને મારા ધ્યાને ચૌદ મુદ્દા લઈને ચૌદ મુદ્દાનો ચૌદ મુદ્દા આપેલા છે કે આવી આવી રીતે મારા મારા ગામના કમિટીઓએ ગેરરીતિ કરેલી છે. ઓગણીસો ને ચોરાણુંમાં આ વકફ બોર્ડની સ્થાપના થયેલી હતી અને ઓગણીસો ને છન્નુંમાં આ વસ્તુ પંચાણું છન્નુંમાં પતી નવ્વાણુંમાં પતી જાય છે. ત્યાર પછી જે લોકો વીસ વીસ વર્ષથી મરી ગયેલા છે એમને આજ સુધી ચાલવા દીધા અને એક જ માણસે આ બધું કામ કરેલું છે. આજ સુધી એક જ વ્યક્તિ આમાંથી એક જ વ્યક્તિ જીવે છે. એટલે આ વ્યક્તિએ ખોટી રીતે ગામના તંત્રને ગેરમાર્ગે અને વકફ બોર્ડને પણ ગેરમાર્ગે દોરવામાં આવેલો છે. એટલે આજ રોજ હું ગાંધીનગર વકફ બોર્ડમાં આવેલો છું અને એમની આજ રોજ ફરિયાદ પણ આપેલી છે અને આપણો તાવી પોલીસ સ્ટેશન, ભરૂચ, જંબુસર તમામ પોલીસ સ્ટેશનમાં એમને એમના વિરોધમાં ફરિયાદ પણ આપેલી છે. આ લોકોએ ખોટી રીતે અઢાર આઠ બે હજાર ત્રેવીસના રોજ ઠરાવ કરેલું છે અને ગામના પાંત્રીસથી છત્રીસ લોકોની સહીઓ લીધેલી છે. એ સહીઓવાળાને મેં પૂછતા કે ભાઈ, આ સહી તમારી છે? તો એ લોકો એવું કહે છે કે અમારી સહી નથી. એ લોકોએ મને ફોનમાં, મેં જે દિવસે મારા પર આઈટીઆઈ આવી એ દિવસે મેં રાત્રે જ ગામને સોશિયલ મીડિયામાં જાણ કરેલી કે ભાઈ, આ કોની કોની સહી છે, આ સાચું છે? એટલે કઈ લોકોના મારા ઉપર ફોન આવેલા હતા અને એવું કીધું કે ભાઈ, હકીકતમાં અમારી સહી નથી. એ તમામની રેકોર્ડિંગ મારા પાસે છે અને અમુક લોકોએ મને સોગંદનામા પચાસ રૂપિયાના સ્ટમ્પ પર સોગંદનામા પર કરી આપેલા છે. એટલે આ કમિટી ચોર કમિટી, દહેગામની ચોર કમિટીએ વકફ બોર્ડને તો ગેરમાર્ગે દોરે, આખા ગામને તો દસ વીસ વર્ષોનો હિસાબ આપેલું જ નથી, પણ જોડે જોડે વકફ વકફ બોર્ડને બી બેવકૂફ બનાવેલા છે. એટલે હું આજ રોજ ગાંધીનગર આવેલો છું અને વકફ બોર્ડને મેં આ બધા ધ્યાન દોરેલા છે એકથી ચૌદ મુદ્દાના. એ તમામ મુદ્દા, ચૌદ મુદ્દા મારા અરજીના અંદર ઉલ્લેખ કરેલા છે. એમને પાણીનું પાણીની સંસ્થા પણ ઇસ્લામુલ મુસ્લિમીનમાં લઈ લીધી છે અને પચીસ વર્ષોથી પાણીનો હિસાબ પણ આપેલું નથી. આજ દિન સુધી વકફ બોર્ડના આવક જાવક એક રૂપિયા પણ બતાવેલો નથી. આ ચોર કમિટીએ અને નવી કમિટી બનાવી એના મળતિયા લોકો છે. એટલે કોઈના પૂછ્યા વગર ભાઈ, આ લોકોને સાચું જ કરવું હતું તો કાયદેસર શુક્રવારના દિવસે મસ્જિદમાં એલાન કરવું હતું કે ભાઈ, આ વસ્તુ છે, કોઈને રહેવું હોય અને સાચું કરાયું હોત તો કોઈ વાંધો નહોતો. પણ આ લોકોએ કાયદેસર જે લોકોએ સહી કરી એ લોકોને તો ખ્યાલ બી નથી કે અમારી સહી છે. એટલે મેં વકફ બોર્ડમાં આરટીઆઈ માંગીને ત્યારે મારા પર આરટીઆઈની રિપોર્ટ આવ્યું ત્યારે ખબર પડી કે આ આટલા આટલા લોકોએ સહી કરેલી છે. એટલે મેં લોકોને જાણ કરી કે ભાઈ, આ સહી તમારી છે? તો કહે કે ના, અમારી સહી નથી, આ સહીઓ બોગસ કરેલી છે અને એક જ માણસે સહી કરેલી છે. એટલે આજ મેં આજ રોજ વકફ બોર્ડને ધ્યાન દોરવામાં આવેલું છે, એના ઉપર તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, નહીં તો હું કોર્ટ ડાયરેક્ટ કોર્ટ દ્વારા બી હું એમને કાયદેસર કેસ કરીશ અને જે પણ થાય એની સંપૂર્ણ જવાબદાર કમિટી રહેશે. આજ જૂન સુધી આ એક રૂપિયાનો હિસાબ આપેલું નથી, એટલે વકફ બોર્ડને બી આ લોકોએ ગેરમાર્ગે દોરેલા છે. જય હિન્દ, જય ભારત.